સમાચારમાં આગળ વાત કરીએ તો ગેનીબેન ઠાકોર હવે ધારાસભ્યમાંથી સાંસદ બની ચૂક્યા છે, એટલા માટે જ હવે કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા ગેનીબેન ઠાકોર વિધાનસભા અધ્યક્ષની ઓફિસે પહોંચી રહ્યા છે. વાવના ધારાસભ્ય પદેથી ગેનીબેન ઠાકોર રાજીનામું આપવાના છે. લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠાથી જીત થતા તે ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે અને હવે ગેનીબેન સાંસદ તરીકે દિલ્હીમાં પ્રતિનિધિત્વ કરશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, હવે ગેનીબેન ઠાકોર રાજીનામું આપવા જઈ રહ્યા છે ધારાસભ્ય પદેથી. તેમણે એવું પણ કહ્યું કે મને ખુશી બાબતની છે કે હું કોઈ પક્ષ પલટો નથી કરતી, કોઈ બીજા કારણથી નથી આપતી, પરંતુ મને જે સુકાન સોંપવામાં આવ્યું છે બે બે વાર, તો મને ધારાસભ્ય તરીકે મને જવાબદારી સોંપી તેની મને ખુશી છે અને હવે સાંસદ તરીકેની જવાબદારી સોંપતા હવે હું ધારાસભ્ય પદેથી રાજીનામું આપી રહી છું. નિકુંજ.
જી વિકાસ, ગેનીબેન ઠાકોર વિધાનસભા અધ્યક્ષની ચેમ્બરમાં પહોંચ્યા છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ વિધાનસભા સંકુલ પહોંચી ચૂક્યા છે અને મળતી જાણકારી પ્રમાણે ગેનીબેન ઠાકોરે વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. લોકસભા ચૂંટણીની અંદર સાંસદ તરીકે ચૂંટાઈ જવાના કારણે ગેનીબેન ઠાકોર ધારાસભ્ય પદ પરથી રાજીનામું આજે આપવા પહોંચ્યા હતા અને તેમને રાજીનામું આપી દીધું છે. થોડા સમયમાં ગેનીબેન ઠાકોર જે છે તે પણ મારી પાછળ આપ જોવો છો તે વિધાનસભા ખંડ છે, ત્યાંથી બહાર નીકળશે. અલબત્ત મીડિયા રિસ્ટ્રિક્શન હોવાના કારણે ત્યાંના અંદરના દ્રશ્યો આપને બતાવી નહીં શકાય, પરંતુ ગેનીબેન ઠાકોર વિધાનસભા અધ્યક્ષની ચેમ્બરમાં પહોંચી ગયા છે અને તેમને ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપી દીધું છે. લોકસભા ચૂંટણીની અંદર સાંસદ તરીકે ચૂંટાઈ આવવાના કારણે તેમને પોતાનું ધારાસભ્ય પદ ત્યાગ કર્યું છે. અલબત્ત ઘણા લાંબા સમયથી એ પ્રકારની ચર્ચાઓ જે છે, જ્યારે કોંગ્રેસના અનેક ધારાસભ્યોએ રાજીનામા આપ્યા ત્યારે ગેનીબેન ઠાકોરની પણ એક અફવા જે છે તે ઉડી હતી કે તેઓ રાજીનામું આપી રહ્યા છે, પરંતુ જરૂરથી આજે તેમને રાજીનામું આપ્યું. જરૂર જે બાબતનો આપે પણ ઉલ્લેખ કર્યો અને ગેનીબેને પણ ઉલ્લેખ કર્યો કે તે પક્ષ પલટા માટે નહીં, કોઈ અન્ય પક્ષની અંદર જોડાવા માટે નહીં, પરંતુ જે નવી જવાબદારી મળી છે સાંસદ તરીકે તેઓ બનાસકાંઠાથી જે ચૂંટાઈ આવ્યા છે ત્યારબાદ હવે તેઓ એક વ્યક્તિ બે પદ એટલે કે ધારાસભ્ય અને સંસદ બંનેનું પદ ન રાખી શકે અને તેના કારણે તેમને ધારાસભ્ય પદ જે છે તેનો ત્યાગ કર્યો છે, એટલે કે ત્યાંથી તેમણે રાજીનામું આપ્યું છે. અલબત્ત તેઓ સાંસદ તરીકે જે સર્ટિફિકેટ છે તે પણ તેમણે મેળવી લીધું છે અને હવે વાવની અંદર પેટા ચૂંટણી યોજાશે, કારણ કે ત્યાં ધારાસભ્ય પદ ખાલી પડ્યું છે અને તેના કારણે જે પ્રકારની પાછલી પાંચ રાજીનામા પડવાના કારણે જે હમણાં જ પરિણામ લોકસભા સાથે આવ્યું છે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીનું, તે જ પ્રકારે વાવની અંદર પણ પેટા ચૂંટણી યોજાશે.
આ ઉપરાંત હર્ષદ જે સૌરાષ્ટ્રની એક બેઠક ખાલી છે ત્યાં પણ પેટા ચૂંટણી જે છે તે યોજાશે, એટલે વિસાવદર બેઠકથી જરૂરથી પેટા ચૂંટણી યોજાશે.
વિસાવદર બેઠક છે, જી હા
તો આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર બે બેઠકો પર પેટા ચૂંટણી યોજાય તે પ્રકારની સ્થિતિ છે. વિસાવદર બેઠક કોર્ટ મેટર હોવાના કારણે જે પેટા ચૂંટણી થઈ તેની સાથે નથી યોજાઈ શકી. અલબત્ત હવે વાવની જ્યારે પેટા ચૂંટણી થશે ત્યારે વિસાવદરની પણ પેટા ચૂંટણી તેની સાથે જ યોજાશે. ગેનીબેન ઠાકોરે હાલ રાજીનામું આપી દીધું છે અને ગેનીબેન ઠાકોર થોડા સમયમાં બહાર આવશે, તેમની સાથે વાત કરવાનો પણ વિકાસ પ્રયાસ કરીશું.
બિલકુલ. નિકુંજ, તમે જેમ કહ્યું અહીંયા પેટા ચૂંટણી થવાની છે, એટલે કે વાવ બેઠક પર હવે ગેનીબેન ઠાકોર સતત બે વાર ચૂંટાઈને આવ્યા, હવે તે તેમણે રાજીનામું આપ્યું છે. હવે સવાલ એ છે કે અહીંયા ફરી એકવાર ચૂંટણીનો જંગ જામવાનો છે, તો શું અત્યારથી જ અત્યારે તૈયારી બંને પક્ષો તરફથી તૈયાર થઈ છે ખરા? અને પછી દાવેદારી પણ શરૂ થઈ છે કે અમારે ચૂંટણી લડવી છે, અમારે લડવી છે, તે માટેની અત્યારે ગતિવિધિ શરૂ થઈ હશે?
જી, ગેનીબેન ઠાકોરે સંસદ તરીકે જ્યારે ઉમેદવારી કરી ત્યારથી જ ત્યાંના દાવેદારો જે છે તે સામે આવી ગયા હતા કે કોણ ગેનીબેન ઠાકોર જો સંસદ બને છે તો કોણ ધારાસભ્ય બનશે અથવા તો ચૂંટણી લડશે. આપ જોવો છો તે પ્રકારે ગેનીબેન ઠાકોર આવી ગયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
એક મિનિટ ભાઈ, ઉભા રહો, એક મિનિટ. એમ એમ ચાલે છે શું? થોડા અહીંયા લાવો, બધું મારે પ્રેમ નહીં.
આજે ગુજરાત વિધાનસભામાં વાવ વિસ્તારના ધારાસભ્ય પદેથી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળતા બંધારણીય નિયમ પ્રમાણે કોઈ એક પદ ઉપરથી રાજીનામું આપવાનું થાય ત્યારે આજે વાવ વિધાનસભાના ધારાસભ્ય તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રીને અમારા કોંગ્રેસના સૌ ધારાસભ્યો અને આગેવાનોની સાથે રાજીનામું આપ્યું છે. વાવ વિધાનસભાની જનતાનો આભાર માનું છું. એમને બીજી ટર્મ ધારાસભ્ય તરીકે મત આપીને સેવા કરવાનો મોકો આપ્યો. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાનો આભાર માનું છું કે એકમાત્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના સંસદ સભ્ય તરીકે આશીર્વાદ આપીને ગુજરાતનો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા માટેનો મોકો આપ્યો એ બદલ કોંગ્રેસ પાર્ટીનો, કેન્દ્ર નેતૃત્વ અને બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બેન, ખેલદિલી રાજનીતિની દેખાય છે કે આખી ચૂંટણી તમે જેની સામે લડ્યા છો, નામજોગ શંકરભાઈની તમે ચૂંટણી લડ્યા છો, એ જ શંકરભાઈ અધ્યક્ષ તરીકે તમારું રાજીનામું અત્યારે સ્વીકાર્યું.
લોકશાહીના ભાગરૂપે જ્યાં સુધી ચૂંટણી હોય ત્યાં સુધી એ પોતે પોતાની વાતો પાર્ટીની વિચારધારા પ્રમાણે મૂકે, કોંગ્રેસ પાર્ટી એમની વાત મૂકે અને ચૂંટણી પત્યા પછી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે સર્વપક્ષીય લોકોના હિતમાં કામ કરવાનું હોય છે. અને સૌ ટીમ વિધાનસભાની હોય, સંસદની હોય, તો ગુજરાતના હિતની વાત હોય કે દેશના હિતની વાત હોય, ત્યારે હવે સર્વપક્ષીય દેશ અને રાજ્યના હિતમાં એ લોકોની સુખાકારી માટે તમામ જે દેશની સમસ્યાઓ હોય કે રાજ્યની હોય એ સાથે મળીને કામ કરવા માટેના પ્રયત્નો કરશું. ખૂબ ખૂબ આભાર. देना पड़ता है तो मैं वहाँ विधानसभा की विधायक थी और नियम के अनुसार हमें कांग्रेस पार्टी के हमारे एम एल ए के साथ इस्तीफा दिया है और आने वाले दिनों में हम साथ मिलकर गुजरात की जो बात करनी है वो साथ मिलकर करेंगे। Thank you.
તો ગેનીબેન ઠાકોર કે જે આખી લોકસભા ચૂંટણી શંકર ચૌધરીના નામ લીધા વગર તેમની સામે જ લડ્યા હતા. આમ તો રેખા ચૌધરી ત્યાં ઉમેદવાર હતા, પરંતુ તેમનો સીધો જ નિશાનો શંકર ચૌધરી પર હતો અને હવે હાલ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી છે, તેવામાં ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા માટે અહીંયા ગેનીબેન ઠાકોર ઓફિસમાં પહોંચ્યા હતા અને તેમની સાથે અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, વિમલ ચુડાસમા સહિતના જે નેતાઓ છે કોંગ્રેસના તે પણ હાજર રહ્યા હતા અને હાલ ગેનીબેન ઠાકોરે રાજીનામું આપી દીધું છે. પરંતુ હવે વધુ એક અધ્યાય વાવમાં શરૂ થવાનો છે, કારણ કે વાવમાં ફરી એકવાર ચૂંટણી આવવાની છે. હવે આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસ તરફથી, ભાજપ તરફથી કોણ ઝંપલાવશે તે જોવાનું રહેશે.